પ્રવકતના બચાવનો રાપર જિલાની જિલ્લા પંચાયતની રાઉટ સીટ પર આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જાહેર ચૂટણેને હજુ 6 મહિના બાકી છે તે પહેલા વિસાવદરની જીતમાં આમ આદમી પાર્ટીમાં જાણે અચાનક ક્રેઝ આવ્યો છે જેમ વિસાવદર ધારાસભાની સીટ પર ચૂંટણીઓ જાહેર ન થયા પહેલા આમ આદમી પાર્ટીએ પોતાનો સંભવિત ઉમેદવાર ઉતારી અને એ જ ઉમેદવારને ઉમેદવારી પત્ર ભરાવીને ચૂંટણી જીતી ગયા તેવો એક નાનકડો પેચીદો ખેલ કચ્છની રવ જિલ્લા પંચાયત સીટ પર આમ આદમી પાર્ટી અજમાવા જઈ રહી છે

આ સદસ્યતા અભિયાનમાં સંભવિત ઉમેદવાર સુરેશભાઈ મકોણા એડવોકેટ રાપર શહેર પ્રમુખ ભરતભાઈ ગોહિલ રાપર શહેર મહામંત્રી હરેશભાઈ ઠાકોર ધીરજભાઈ આહિર મહેશભાઈ બાવાજી ગણેશભાઈ આહિર મોહનભાઈ મહાલિયા વગેરે પાર્ટીના અને ખોદેદારો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર કાળુભા એસ કોલી ભચાવ